એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠનના 54માં સ્થાપના દિવસ હોય તે નિમિત્તે એનએસયુઆઈના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ગરીબ જે લોકો છે તેમને ભોજન પીરસવાની ઉમદા કામગીરી કરવામાં આવી. કોંગ્રેસ પ્રેરિત વિદ્યાર્થી પાંખ National Students Union of India એટલે કે એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠનનો આજરોજ 54મો સ્થાપના દિન છે. 54માં સ્થાપના દિવસની ઉજવણીના કરવાના ભાગરૂપે એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન દ્વારા શહેરના સ્ટેશન વિસ્તાર ખાતે ફૂટપાથ પર વસતા ગરીબ નાગરિકોને ભોજન આપવામાં આવ્યું અને આવનારા દિવસોમાં એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠનને વધુ મજબૂત બનાવવાની પણ હાકલ કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન એટલે કે એનએસયુઆઈ, જેનો આજે 54મો સ્થાપના દિવસ છે. 1971થી ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ એનએસયુઆઈ સંગઠનની વિદ્યાર્થીઓના હિત માટે, વિદ્યાર્થીઓના હક માટે, વિદ્યાર્થીઓના અધિકાર માટે સ્થાપના કરી હતી અને ભારત વર્ષમાં ઉત્તરથી લઈને દક્ષિણ સુધી અને પૂર્વથી લઈને પશ્ચિમ સુધી ભારતના બધા રાજ્યમાં એનએસયુઆઈ એવું સંગઠન છે કે વિદ્યાર્થીઓના પ્રશ્નોને સમજીને વિદ્યાર્થીઓના હિત માટે હંમેશા લડનારું રાત દિવસ સંગઠન છે. આજે એનએસયુઆઈનો 54મો સ્થાપના દિવસ હતો, તેને ધ્યાનમાં લઈને આજે Vadodara એનએસયુઆઈએ સ્ટેશનના અલગ અલગ યુનિવર્સિટીના વિસ્તારમાં જે સેવા કાર્ય છે તે આજે જે ગરીબ જે વર્ગના અહીંયા લોકો છે તેમને ભોજન આપીને આજે સ્થાપના દિવસની ઉજવણી કરી છે.